એટલે આ વરસાદે ચો ગાજી રહ્યો છે અને મારે તો જવું છે ડીસા કરિયાણું લેવા. તો કોકનું સાધન બીજું મળ્યું હોત તો સુખ શાંતિ જઈને હટહટ જઈને આવો તો મારે કોમ થઈ જત ફટાફટ. હવે જવું તો ગામમાં કોકનું સાધન બીજું હોય તો હું માગું કોકના ઘરથી, કોક ગમે એવું હાલ છે, સાધનનું કોણ ના પાડે. હવે અહીંથી નીકળ્યો તો લાવતા જોરા કાકાને પૂછતો જઉં, જોરા કાકાને બાઈક સવારું, જોરા કાકો હાલે છે કે નહીં હાલતા? હાલશે જ ખરા. ઓ જોરા કાકા, શું કરો યાર?
કોને આપણે બટકુડી હળાવતા હતા થોડી ખેતરમાં આવું કે
એમ તો બાળ બાળ કાપો છો તું?
આ ખેતરમાં પેલો કોટા બહુ પડ્યા હતા, મારા ટાયરમાં નડે મારા છે બાઈક લઈને શું કે એટલે હળાવતો તો રેડી કરતો હતો હોય એટલે બાકી હેડે કે લ્યા
આ બૂઠું લઈને ફરો, શું આવું લઈને ફરો એમ? બીજું બોલો, કેવું ચાલે તમારે?
બસ હેડ ઉધા રોટલા બોટલા ખાઈને બહાર આયા વળી તમારી પાસે. બોલો.
એવું તો આપણે એક કોમ હતું.
તમારે શું કામ પડ્યું?
હવે આ તમારા મોઢા પર એવું લાગે કે તમે કોમ કરશો કે નહીં કરો એમ લાગે.
કોમ તો હવે અમારા હકમાં હશે કરશે, નહીં હકમાં નહીં કરે વળી. લ્યો સીધું છે, આપણે તો કોઈને લાસારી છે કો.
તો થોડુંક બાઇકમાં જોતું હતું.
એ વાત સાચી, પણ બાઇકનું કાઢું છે, બાઇક સેટિંગ નહીં આવે.
ચમ હાલો કે
ના ના, બાઇક બુક હાલતો ને મારા છોકરા કોઈ હાથમાં બાઇક નહીં ભાડી, છોકરા નહીં હાલતો ભાઈ, મારું બાઇક બગાડ્યું કે હું નેટ તો મારું સાચી વાચી છોકરા જેવું સાચું છું બાઇક, તમને ખબર છે?
કાકા છોકરા નહીં હાલતા એમ?
હા, તો જો તો રાગ દેખાય
ડાક તો નહીં દેખાતો, પણ થોડુંક હાલ
તો પછી 2023 મોડલ છે, 2025માં જો રાગ દેખાય તમને તો પછી કેવું હાથે તો શું કહો?
ના. આ શું છે, મારે થોડુંક કરિયાણું લેવા જવું હતું, કોઈ બીજું કોમ નહીં, બીજાને જેમ ફરવા બરવા નહીં જવું મારે થોડું હાલ.
ના ના, કરિયાણું, હા કરિયાણું ખોટું બે રોટલા ખાઈ દો મારે ઘેરથી, કહો હતો ને ભાઈ
એટલે આ જોરાભાઈ તમે તો કર્યા હોય કરી રોટલાનું કહો તો બાઈક તો હાલતા નહીં, રોટલા ધૂળ ખવડાવશો તમે?
કર્યા વાળી કરી પણ એ વાત સાચી, પણ હવે નહીં બાઇકનું સેટિંગ નહીં આવે.
ચાલો તાર હું જાઉં આગળ.
હા હા,
હા આવજો તાર, કોક દાડો અમારું કોમ પડશે, ખબર રાખજો.
એ મારે કોમ પડ્યું લાગતા જ નથી.
ધુડા કાકા, ઓ ધુડા કાકા,
હો જણાઈ.
હો ધુડા કાકા, શું કરો રહો?
કોઈ નહીં, આ મંદિરના વાર વગ કરું, મંદિરનું કામ શરૂ હોય કે.
શું લે ભેનાના શોર્ટ પર વાર પકડીને ઊભા છો?
અરે એમ વળી સોટાતો હતો.
એટલે ધુડા કાકા કમાઈ ગયા લાગે.
કે કમણ હશે.
આ જો બે ટોલા ઊભા કરીને ઘરે તમે
અરે આ બોડું બકરું દોવા નહીં હોય તો આ વધારા થઈ ગયા, મંદિરનું કામ શરૂ દેખાત નહીં તમને?
ત્યાં ટોલા એવું છે?
તો પછી
શું કરતા હતા બે નવરા નવરા શું કાલ દીધું?
હવે નવરાજ છે.
એવું છે એમ? ફરવા આવું છે?
એટલે આ પૈસા સી નહીં, શું ફરવા જાવ?
એટલે હું નથી બેઠા, આખો પૈસા શું કરવા તારે?
તો તમે કાઢતા તમે તો આવીએ.
એવું છે? મેં હમાસાર હોભળ્યા છે કે દોતીવાળા ડેમમાં પાણી ખૂબ આવી ગયું.
એવું એમ?
હોવે ફરવા જ જવું છે ને તારે?
તો અહીંયા ફરવા જવું હોય હળો તો સાધન શું છે?
સાધન તો હવે આપણી વધી જાય, તમે તૈયાર થતા હોય તો કરી લે સાધન તો.
હા તો હળો.
જડો તો આ સો પડ્યો, હવે આઈને કર દઉં.
હા હળો. હા હળો, વગી કરી દેજો.
એ કરો પૂરું એટલું હરખું મેલો પૂરો સાઈડમાં તો હવે આઈને કરો આપણે.
હા, સાઈડમાં જ મેલું.
જડો ફરતા આવે બાઈક લઈને તો સાધન બાધન કરતા આવે.
એટલે મારું બાઈક ક્ષેત્રમાં જવું હતું, પણ ઝેડે થોડો ફોરવો તો, પણ બાઈક લઈ નહીં જવું. શું કે ગારો નવરો પડ્યો છે, ગારામાં બાઈક બગડશે મારું. મારું બાઈક મારું બગડે, આપણને મેળ આપે સાફ ચિયો કરે ઘડી ઘડી. એમને હેડ તો જતો રહે, કમ કરો, હેડ તો જઈ આવશે ઘરમાં. ઝેડે વેડે ફરી આમ આવું કલાકમાં પાછ.
જણા ભાઈ, રિક્ષા કરો ભાઈ તાણ.
બોલો થોડો કાકા. એટલે બે જણ રિક્ષા શું કરશે?
તો બીજું જ શું કરશે તાણ?
કોનું બાઈક મળી ગયું તો સારું હતું આમ તો.
બાઈક તો તમારા ભાઈબંધને લેવાનું.
કે મારા ભાઈ બધા લ્યા
આ ઓલા રહ્યા ને, શું નામ છે આપણે, શું કહેવાય, જોડો ભાઈ.
જોરા ભાઈ. અલ્યા હોવે ભાઈ, વાત તો સાચી છે. એ તો મારો પાકો ભાઈ બંધ છે, તો ના નહીં પાડે બાઈક નો.
હા હા, તો એને લ્યો હડો.
એટલે બાઈક તો ઘરે પડી જોરા ભાઈ.
હવે ટવકો પાડો.
જોરાભાઈ, ઓ જોરાભાઈ, સંજુ. અલ્યા લાગતું છે કોઈ ઘરે નહીં.
બાઈકની ચાવી તો અંદર જ છે લ્યા.
અલ્યા ચાવી અંદર તો વાંધો નહીં, મારો ભાઈબંધ છે, મને કશું નહીં કે.
હા તો લ્યો હડો.
જોડે જાતા હોય તો આવશે એટલે પાછા કહી દે એને.
હા પણ આવું જ છે પાછું, મકઈ ખવડાવવું પડશે.
અલ્યા હજુ તો પહોંચ્યા નહીં, આ લેટવાવડા કરવા મળે પહેલથી. બે હેડ.
ખવડાવશે બોલો.
એટલે આ બધું ખરા હવે બે તું.
હા એમ પાહું. એ
બાઈક તો નવું ચેતી છે હો.
હવે ધીરે પાહું, મને બીક લાગે હે.
એટલે આ ધીરે ધીરે.
લે ભાઈ, ઉભરા ઉભરા, મારે સ્ટેશન આવ્યું, ઉભરા, મારા પાર્ટી આવી છે, ઉભરા ઉભરા. તારું ભાઈ ભાડું તું જા હેડ તો જા. તો વરસાદનો હેરાન હેરાન થઈ ગયો મારો ઓળશું. લે તારી આ બાઈક તો ચોક જોયેલું છે. આ જોરિયાનું બાઈક નહીં લ્યા. એટલે ઉભો નંબર જોવા દે. એટલે ઉભો જોરિયાનું જ છે. મારો વર્ષે જોરિયો મને વહેલા ના પાડતો હતો અને પા બે લુખ્ખાથી ગોમમાં કોઈને કત્તું કોમ નહીં આવતા અને એને બાઈક આલ્યું છે લુખ્ખાને મારા છે ને, અને મને નહીં આલ્યું. ઘેર જઈને એની વાત હું જઉં એટલે વાત એની. હા, ગારામાં બાઈક હાચ્યું નહીં, એની તેવા સાફ કરતા હતા પાછા. આ જોરિયો કાળ મોટો હવાનો એવો મળે ને પેલા શકના ના પાડી મારો છે. હવાનો દાડો મારો બગડ્યો છે.
ઓ અમથા કાકા, ચો જતા માગવા?
હા બોલા ને યાર. એટલે બુઢા શરમ આવે તને માગવા કહેતા?
ચમ આ તો ખભે ઠેલી ચમ આવી કરી છે?
તને માગું એવો લાગુ હું? એટલે ગભર ઠેલી એટલે માગવા જાવ તો કરિયાણું લેવા ગયો તો હું.
તો આપણી ઠેલી આમ ઠેલી સરખી પકડો આમ.
એટલે આ તું જા હવે જા. હવારનો એક તો પેલા જોરિયા દાડો બગાડ્યો છે અને તું એક તો એવો ધકે બીજો આવો ને આવો ધકે હોમે હોમે.
એટલે શું થયું? શું તમે શું દૂરા કાકે?
એટલે આ જે શું તારા પંચાયત નહીં કરું, તું જા મારા હાથની મામણ માર ખાય.
તો ખરા પણ કોઈ ના કેવું જો.
એટલે અમથા કાકા, આ જોરીએ બાઈક કેવું હાચ્યું છે?
હા બોલો જણાભાઈ. હાથી તો જબર 2-3 વર્ષ થઈ ગયું, પણ જબર હાથી છે.
એક ડાગે નહીં પડ્યો, બોલો.
સાચી વાત છે. અને હું શું કહું, મને મકાઈ ગોટા ને એવું બધું ખવડાવવું પડશે બાહુ.
હા, એટલે આ બધું ખબર છે, બધું ગોટા બોટા બધું તારા માટે.
લઈને આવ્યા એટલે ખવડાવવું પડશે બાહુ.
એટલે આ બધું ખબર છે બધું.
તમારે પણ મુદત કોઈ રૂપિયો લાવે નહીં.
એટલે પૈસા મારા કાન ઘણાય છે, ચિંતા મત કરો.
હા હા એમ પાહુ.
આપણે દોતી વાળા દોતી વાળા ડેમે ખાધો થોડું થોડું.
હા હા, ઉપર પાણી આવી છે, પાણી આવી છે ડેમમાં.
હા, પાણી ખૂબ આવી છે, ખૂબ.
હા જણાભાઈ, આ પડ્યા છે ભાઈ.
એટલે આ કોણ છે અરે?
એ કાકા, એ કાકા, અરે અમારા પગ ફસાઈ ગયો.
હા,
અમારા બે ભાઈ બે ફોન થઈ જાય, ઉભા કરજો અમને.
કોણ છે અરે? દારૂડિયા નહીં હોય.
અલા કાકા, દારૂ નહીં પીધો જોય. અલા પડી જાય, કૂતરું આડું આવ્યું હતું અમારે.
ઉભા કરો.
બધા પગ બાઈક હેઠે છે, બાઈક ઊભું કરો.
એટલે બાઈક
અલા
એ પગ
આ જોજો, મારા ભાઈનો પગ ફસાઈ ગયો છે.
હા, સ્ટેન્ડ કરો.
હા, જુઓ પડ્યા ખરા તાપમાં. ચમ ને વાતો લે બરોબર તો
પડી ગયો શું? મારા ભાઈને ઉભો કરો તમે.
આ ભાઈએ ખાઈ પીને પાડા જેવો થઈ ગયો, ઉભો થઈ ગયો તો ને ભાઈએ. પડી ગયા, ચમ ચમ પડી ગયા લ્યા?
કાકા, કૂતરું આડું આવ્યું તું.
કૂતરું આડું આવ્યું, બધા ભેળા થઈને પડી ગયા.
હોવે, ત્રણ જણા હતા, પડે ત્રણ જ પડે કે વાંચી જશું, પગે વાજુ છે.
ઉભા રહો લ્યા, ઓના ખીજામ જોવા જો.
કાઢો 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 કાઢો.
પેલા ખીજામ જો લ્યા.
એટલે ભાડી દેવાના પૈસા.
અલ્યા પૈસા ફોન ને કાશું મળી ગયું છે.
અલ્યા વાના ગીજામ તો મરી જાય તો મોઢા મેલવા રૂપિયો નહીં.
લા ડોહ લાગે છે અને ચો લઈને આયા છે લુખવાડ ને.
મને કોઈ છે કે નહીં? લઈને આવ્યો હંગાત.
આ તો જતા રહ્યો હાવ.
આપણે કોમ થઈ ગયું આપણે કોમ જલ્દી બાઈક. એટલે પૈસા પૈસા
પૈસા તો ઘેરથી ભાગ પાડશે. તમે બાઈક લઈ રહ્યો, પેલું બાઈક લેવાનું તું જવા દે આપણે બાઈક.
જલ્દી લે લે. કોઈ આવે એની પેલા જતા રહીએ.
હા, કોઈ જોઈ ના જાય ને કાઠું થઈ જાય. જોજો ઓલાના પગ પગ આગળ કરે ને આપણે કોઈને છોડવાનું નથી. ઘેર તો પાડ, ઘેર પાડ.
ગારો કેટલો પડ્યો રસ્તામાં તો. બાઈક હમણાં લઈને આવ્યો હોત તો મારે તો હમણાં બાઈક નવરાવવું પડત ને, શેમ્પુ પાવડર તો બગાડવો પડત હમણાં. બાઈક નવરાવવું પડત મારે તો હમણાં કલાકનું કોમ હતું, પણ નાથે ભાઈ મારા વાત કરાય કરાય આખો દાડો કાઢ્યો. મૂર્ખે ચાય નહીં પાઈ ગયા. આ તો કંટાળી ગયા હું, માથું દુખવા આવ્યું મારે તો. ઘેર સુખ શાંતિ જઈ મસ્ત કડક કડક ચા પીને પછી થોડોક આરામ કરું.
હા જોરાભાઈ, ના જોરાભાઈ, અમે તમને કોઈ ટસકા બીજા છોડ્યા હતા કોઈ?
ઓ અમથાલાલ એમ જ છે, અડવાની તાકાત છે પેલા ટસકા છોડવાની છે નહીં?
તો આપણે હવાર વાત છે હતી બાઈક ની.
હા
હા, અમે તમને કોઈ ટસકા છોડ્યા હતા? તમે અમને બાઈક નતું આલ્યું.
બાઈક ભાઈ, બાઈકમાં મારા હગા ભાઈને બાઈક નહીં હાલતો એટલે મેં તમને ના પાડ્યો તો.
એટલે રેવા જો જૂઠું બોલ્યા વગર. એટલે ગોમની બે લુખવાડીઓ છે ને, જેણીઓ બે, એ બે તમારું બાઈક લઈને ધૂળો બે જણા જતા હતા હાલ.
હોય જ દે ભાઈ, મારા બાઈક અડવાની કોઈ તાકાત છે? વાત કરો છો?
એટલે ભાઈ આજે જિંદગીમાં જૂઠું નહીં બોલ્યા હું.
એટલે બાજી રાખો, મારા બાઈક એમ ન મળે તો કોઈ જૂઠું નહીં બોલ્યા.
ઓય
એટલે મારું બાઈક નહીં, કોઈક બીજાનું છે.
લે ભાઈ, તમારા બાઈક નો નંબર મેં જોયો કમ્પ્લીટ, અને તમારા બાઈક લઈને જતા હતા બે આની બે ગારા જેવું.
અલ્યા બાઈક મારું ઘરે પડ્યું, હું કમ્પ્લીટ વેલીને આવ્યો હું.
લે ભાઈ, તમારું બાઈક જેવું ગારા માંગતા હતા, જેવા જતા હતા બે મેં જોયા છે, તમારું બાઈક મેં જોયું છે.
હા, ચાવી હું ઘરે મેલીને આવ્યો. અલ્યા હેડ કઈ ઘેર હેડ તો, મારે ઘેર હેડો, મારે ઘેર હેડો તમે.
લે હેડો અને લે હેડો.
હા શું બોલો છો ને પાછા
હા હા, શું હેડો હેડો
ઘરે હેડો પેલા તમે જુઓ, આપણા બાઈક કોઈ ના અડે પછી.
હેડો હેડો હેડો. જો તમારું ઘર છેટું છે. હા, એ તમારું ઘર વળી જો તમારું બાઈક છે કે તમારું બાઈક છે. તારની વાત માનતા નતા કોઈ વાતે.
એટલે હવે આમ એટલે બાઈક તો નહીં લેવાય
તારી પાસે હું નતા કહેતા કે પેલા જેણો ધૂળો બે જણા તમારું બાઈક લઈને જતા હતા.
આમ તો તે મારા બાઈક કેમ ભાડી તું?
મેં તમારું બાઈક આપણો ગોમનો ગુંદરો છે ને, જવાનો રે રસ્તો રોડથી આમ સીધે સીધા પાથરે પાથરા જતા હતી જાય.
હોવે હોવે, એટલે આમ દોતી પડે આમાં.
હવે અને મારા ઓલા ગારામ જેવું આગતા હતા. ઓહો, તમે તો વિચાર કરો, તમે હોત ને હવે કોઈ રી ચડાય તમને શું મળવાનું? લે હું તો જોઉં મારા ઘેર.
અરે અમથા મારા હંગાત હેડી, મારા હંગાત તે.
હા ના ના, તમે મને કહેતા હતા? મારા તો
અરે ભાઈ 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 ભાઈ, તને આલ્યું હું બાઈક આલી ઉદાડો વરી, પણ તું મારા હંગાત હેડ ખાલી. મારે શું, મારા હાથ શું ઝાલો રહેતો નહીં હમણે, અને આડાવડું કોક થઈ જાય ને ખાલી ખોટું તો પછી એને શું પછી મારે જોવું તકલીફ પડશે.
કોમ હતો. હા હા, હવે હાલ કકરો,
તું આ ઠેલી મેલ દે ખાલી, ઠેલી મેલ દે, મારા હંગાત હેડ ખાલી.
તમે હાલ કકરો છો. અને એ હાર હેલા કેવું કહેતા હતા મને કે હું કોઈને નહીં હાલતો, કોમ નહીં.
અલા ભાઈ હવે હેડ ભાઈ, હવે નહીં નહીં વાતો ના પકડીને બેહવાનું હોય. એ અમલઠું હોય. અરે મેં આ ઠેલી શું છે?
તો પછી હવે કોક દાડો કોમ પડશે તો હાલશો
આલ્યા ભાઈ આલ્યું હેડ તો ખરી, ભલા મારો બાઈક તો લવરાય.
ના? તમે મેલતા હો તમારા ઘેર વળી કોક લઈ જાય મારા.
વગી મેં 5 કિલો ચોખા છે મોય.
કી બાજુ હેડ?
આપણે ગામમાં જવાનું છે ને, વાટ પેલું પાણી ભરેલું પડ્યું છે, ગારો એકલો.
ઓય,
એ ગારામ થઈને મારે કુદાડતા કુદાડતા લઈને જતા હતા.
એટલે દોતીવાડા બાજુ ગયા રે.
ઓવે દોતો ડાયરેક્ટ નીકળ્યા છે.
આ નક્કી મને લાગે આ ડેમ જતા રહેલા છે મારા વર્ષે. ડેમ જ પડી ઓલા ધૂળિયાને તો ધૂળ કાઢી નાખું, આ જણિયાને તો જણિયા કટક કરી નાખું.
તો આ ચેવો ગારો છે, આ ચેવો ગારો છે. હવે કુદાડતા કુદાડતા મારે જતા હતા, બાઈક લેવા જતા હતા.
એ બાઈક બાઈક જઈ ગયું. એ ધુરા બોતલ, એ બાઈક કોણ લઈ ગયું લ્યા?
શું બાઈક? હે બાઈક
અલ્યા આ જોરા કાકાનું બાઈક હતું મારે.
હવે
હવે શું લઈ જાય બાઈક તો?
ફોન કરો, ફોન કરો ઘરે.
અલ્યા ફોન નથી,
તો ઓલા નક્કી લઈ ગયા, આપણને લૂંટી ગયા. ધોળા દાડે આપણું કરી ગયા.
આ પૈસા નથી, પૈસા લઈ ગયા.
તો હવે શું કરશો? ઘરે જઈને દાવ.
તમારે શું લઈ ગયા છે?
મારે તો કોઈ ધૂળિયા નહીં લઈ ગયા.
અલ્યા તારી પેલા જોરો કાકો તો મારી નાખશે, હવે શું કરશે?
એ તો તમારે જોવાનું, તમે બાઈક લઈને આવ્યા હતા.
એટલે કાઠું કર્યું છે. હવે ઘેરે છે શું મોટું બધાને બતાવશે?
એ તો તમારે જોવાનું, હું તો મારા ઘરે જતો રહ્યો.
લેણો તમે ઘરે જતા હવે જોરો કાકાને વાત જ હવે કરશે જેમ મૂકીએ મોઢે જા.
જોડો એટલે જનાભાઈ,
હા બોલો જોરો કાકા.
તમે તો ના ડેમે બતાડ્યો કે ના ગોટા ખવડાયા કે ના મકઈ ખવડાયું?
અલ્યા તમને ખબર છે મારો ઓલો જોરા ભાઈનું બાઈક આખું લઈ ગયું છે, મારો ફોન લઈ ગયા છે, મારા પૈસા લઈ ગયા છે અને તમારે મકાઈ નું છે.
અરે ખવડાવવું જ પડે કે યાર.
અલ્યા શું મકાઈ ખબર ઉપર હવે શેકાઈ ગયા છે મકાઈ જેવા આપી ઘરે શું જવાબ આલશે કહો?
હા હડો, ડાડ્યા મારી નાખ્યા.
એ જોરા ભાઈને હાલવું જ પડશે કે જવાબ જઈને?
હા હડો.
આ જો કેવા ખાડા છે, તમે આ ખાડામાં તારા બાઈક.
મારું બાઈક નહીં, એટલે ગોમમાં ઘણા એવો બાઈક છે.
એટલે આ રહ્યા બે, આ રહ્યા બે હતા.
શું હશે બાઈક એની પાસે?
એટલે બાઈક જોઈ છે, તમે બાઈક લઈને જતા હતી.
અલ્યા
અલા મારું લઈને નહીં જવા ભાઈ, હોય ને હિંમત નથી મારું બાઈક લઈને જાય.
અરે તમે પૂછો પૂછો, તમે ખાલી પૂછો.
એટલે તમે મારું બાઈક લઈ જાવ.
જોરાભાઈ હવે બાઈક તો તમારું લઈ ગયા હતા.
એટલે એ મારું બાઈક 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 જો જો બાઈક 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 જોઈ ગયું, બાઈક જોઈ ગયું,
અરે આ વગાડજો વગાડજો. અલે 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 આ પડો.
મારી વાત હોભળો જોરાભાઈ, બાઈક તો અમે લઈ ગયા હતા
બાઈક જોઈ ગયું પેલા.
મારતા નહીં તમારું.
હા
તમારું, દોતીવાળા ગયા હતા ફરવા અને ઓને ખાવતું મકાઈ ખાવા, એટલે પછી દોતીવાળા લઈ ગયા પણ બસમાં ત્રણ જણા પડી ગયા તો એક્સિડન્ટ થયો તો શું તે અમે ગયા ઊભા.
અરે હા, પણ એ બાઈક ચું જોયું? એક્સિડન્ટ તો ગમે છે, આપણે જ નથી કે
મારી વાત તો અફળો પૂરી, એ એક્સિડન્ટ થયો તો અમે ઊભા કરવા ગયા, તે મારું બીડું અમે તો શિખર શું હુંગાડ્યું તો અમે બે ફોન થઈ ગયા, તે બાઈક લઈ જતા રહી રહ્યા. તો અમે બાઈક તો લઈ હવે મને છે બાઈક તો લઈ ગયા, મારો ફોન લઈ ગયા, પૈસા લઈ ગયા મારા.
તમે જેમ ના લઈ જાય, બાઈક લઈને જતા રે મારું.
અલે પણ તમારે કોકને પૂછ્યા વગર બાઈક ના લેવાય ને એમને એમ તો.
હવે મારે બીજું
એટલે હવે હું તો કીધું મારા પરમ મિત્ર છે એટલે મારે કોઈ પૂછવાનું કોઈ આવતું છે ને કીધું.
એટલે પરમ મિત્ર બાઈક લઈને જતું રહેવાનું.
હવે તો બાઈક નહીં લ્યો, તમારું બાઈક ભૂલથી નહીં લેવું.
બાઈક હવે બાઈક મારું ગમે, મારું બાઈક પર જોઈએ, બીજું કોઈ નહીં.
એટલે આ બાઈક મારી વાત સાંભળો, તમને કિડની વેચીને તમારે બાઈક મળી જાય, બીજું શું?
ઓ જરા ભાઈ, ક્યાંય કિડની વેચો તમે? બાઈક પર કિડની ના વેચવાની હોય.
એટલે આ કિડની મારી વાત નહીં કરો, તમારી વાત કરું છું.
એ વેચ વેચ વેચ, લઈ આલ લઈ આલ ને કોઈ નહીં.
અલ્યા જોરાભાઈ, મારી વાત સાંભળો, તમને પૈસા હું અડધા આલ્યું એ તો અડધો આલશે આ ધૂળો ભાઈ. તમે નકર તમારા જોડે શું હોય છે?
મારા કાન તો કોઈ ધૂળે નહીં.
હું એકલા ભર્યું બસ પૈસા તમારા.
બાઈક મારું જોશે, મારે બાઈક હતું એમને એવું બાઈક જોશે, બરાબર?
બસ હવે
તમારે હાજુ ફરવું હોય ગામમાં તો બાઈક મારું હતું એમને જોશે.
તમારે
ધુડા શું કીધું? સંભળાય?
હા, એ તો જાણે યાર છે, મારા કાન તો કોઈ ધૂળે નહીં.
એ બે બે લઈ જતા તમે.
આડ્યો લઈ ગયો તો, હું થોડો લઈ ગયો તો.
બાઈક મારે જોશે, હતું એમને બાઈક મારું જોશે.
એ તો આલસી તો જણે
જોરાભાઈ, તમે બાઈક મળી જાય, તમે હવે શાંતિ રાખો, હેડો હવે સુખ શાંતિ ઘરે હેડો. હું તમારે બાઈક આ લઈ દઉં, બીજું શું, બાઈક આ લઈ દઉં, તમે ચિંતા મત કરો બાઈકની હો.
લડો. આ તમારે ધારી લ્યો.
તો સારું કર્યું આ આમથી પકડી લીધા, નકર આ તો છોડત નહીં બે એમથી. આ માફી મારી લીધી તમે, સારું કર્યું.
આ ભૂલ થઈ જાય, તમારે બાઈક મળી જાય હો.
એ તો
બાઈક મારું
હવે
તમારે જે શું સારું છે, તમે મન ના પાડી હતી વહેલા વહેલા, એટલે તમારે બધું આ દશા
હોજ સુધી મારે
બસ પડ્યું પડ્યું.
ભમરાળ જ તો હોય છો કોણ
તમારી હેઠળ આવી છે.
હા, મેલો હાથલે.
ભમરાળ જ તમે છો, મારું બાઈક ખોવરાયું.
એક તો કીધું મીન મને ભમરાળો કહેવાનો.
એટલે કીધું જ ખરી, પણ મારા આ તો પરમ મિત્ર તો કેવું શું મારે હવે એને?
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.